નમસ્કાર મિત્રો, જય માતાજી દરેકને, જય surapura Dada. મિત્રો, સોશિયલ મીડિયામાં એક કમલેશભાઈ યાદવ કરી ભાઈ છે, તે દાનભા બાપુનો વિરોધ કરી રહ્યા છે. એ ખોટો વિરોધ કરી રહ્યા છે. શું કામ વિરોધ કરો છો તમે? કમલેશભાઈ યાદવ કરીને કોઈ ભાઈ છે. મિત્રો, Danbha Bapu તો ભગવાન જેવા છે ભાઈ. Danbha Bapu ખોટું કોઈનું કરતા નહીં, કોઈનો ખોટો રૂપિયો લેતા નહીં, અને ત્યાં તો હજારોની સંખ્યામાં, લાખોની સંખ્યામાં લોકો આવે છે અને એમના દુઃખ દૂર થાય છે અને કોઈનો રૂપિયો પણ નહીં લેતા અને સેવા આપી રહ્યા છે. તેઓ પોતે નોકરી કરી રહ્યા છે, એમનું ગુજરાન ચલાવી રહ્યા છે, કોઈનો ખોટો રૂપિયો લેતા નથી અને બને એટલે સાચી સલાહ આપે છે. કેટલા લોકો, હજારો લોકોના જે વ્યસન મુક્ત કર્યા છે, જે દારૂ જે પીવે છે એમને વ્યસન મુક્ત કર્યા, સાચી સલાહ આપે છે. તો કમલેશભાઈને મારે એટલું જ કહેવું કે તમને શું તકલીફ છે? એ કોઈનું ખોટું કરતા સાચી સલાહ આપે છે. તમારા કમલેશભાઈ, તમારા જ જો પરિવારમાં કોઈ દારૂ માણસ પીતો હોય અને બંધ કરાવો ને, એકને બંધ તમે કરાવી કરાવો, તમને ખબર પડશે એ બંધ કરે કે નહીં કરતો. આ તો હજારો લોકોના દારૂ બંધ કરાવ્યા છે. કમલેશભાઈ, તમે શું વાત કરો? તમે દાનભા બાપુનો વિરોધ નથી કર્યા, તમે હિન્દુ ધર્મનો વિરોધ કરી રહ્યા છો. કમલેશભાઈ, દેવ વસ્તુ શું છે? દેવ એ ભગવાન છે. સુરાપુરા જે એ ભગવાન છે. તમારું શરીરની વાત કરો, આપણા શરીરની જે વાત કરો, આપણું સર્જન કોણે કર્યું? ભગવાને કર્યું. આ ધરતી પર મોકલ્યા તે ભગવાને મોકલ્યા. તો આપે ભગવાનનો વિરોધ કરીશું કમલેશભાઈ, તો આપણે સારા લાગીશું? એક તમે મનથી વિચાર કરો. તમારે જાહેર થવું છે તો જાહેર થવું હોય તો દેવનો વિરોધ કરીને જાહેર થશો તો તમે સારા લાગશો? તમારે જાહેર થવું હોય સોશિયલ મીડિયામાં તો એવું કંઈ કામ કરો કે તમારા કામથી લોકો તમારા વિડીયા જોવે અને તમારી જાહેરાત થાય અને તમારી વાહ વાહ થાય. કોઈ પુણ્ય કરો, જેમ ખજૂરભાઈ ગરીબ લોકોના મકાન બનાવી આપતા હોય, જે કરિયાણું આપે, ધર્મ પુણ્ય કરતા હોય છે ખજૂરભાઈ, તો એમની બોલબાલા છે, જાહેર છે. એવું કામ કરો ને કંઈ. આવું દેવનો વિરોધ કરીને તમે સારું કરી રહ્યા છો?
તમે ભગવાનનો વિરોધ કરી રહ્યા, હિન્દુ ધર્મનો વિરોધ કરી રહ્યા છો, તો ભગવાનને સારું લાગશે? ભગવાને તમને ધરતી પર મોકલ્યા, સારા કર્મો કરવા મોકલ્યા છે, અને Danbha Bapu તો ખોટું કરતા નથી, તો શું કામ વિરોધ કરો છો? વિરોધ કરો તો દરેક મંદિરોનો કરો. મોગલ ધામ છે, ઘણા મંદિરો છે, વિરોધ દરેકનો કરો. ક્યાં અહીંયા દાનભા બાપુનો જ વિરોધ કરો છો? જે માન્ય શ્રી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ છે એ પણ ભગવાનને માને છે, એ તો વડાપ્રધાન છે ને, એ શું કામ ભગવાનને માને? એ તો વડાપ્રધાન છે ને, એ તો દેશનો વડાપ્રધાન ધારે એ કરે ને. તો એ વચ્ચે ભગવાન રામની પ્રતિષ્ઠા કરી હતી. ભગવાન જે જે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે જે ભગવાન રામની પ્રતિષ્ઠા કરી હતી, એમાં અઠવાડિયું ઉપવાસ ઉપર વડાપ્રધાન રહ્યા હતા કે આ પ્રતિષ્ઠા ભગવાન રામ મંદિરનું પ્રતિષ્ઠા સુખ શાંતિ પ્રસંગ થાય પછી હું જમીશ. એ તો વડાપ્રધાન છે, શું કામ ઉપવાસ કરે? જીવના જોખમે પણ આજે વર્ષોથી જે મંદિરનું કામ પડ્યું હતું, જે અધૂરું પડ્યું હતું, જીવના જોખમે માન્ય શ્રી વડા વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે આ પ્રાણ પ્રતિષ્ઠા ધામધૂમથી ઉજવી. હજારો લાખો કરોડો લોકો આવ્યા હતા, જે કોઈ જે બને પૂર્ણ કરી, મદદ કરી અને આખો દેશ રાજી હતો. તો તમને શું તકલીફ છે? તો એ એક પણ બધું ખોટું. મોદી સાહેબને કહો કે આ બધું ખોટું છે. પછી વચ્ચે પ્રતિષ્ઠા જે ભગવાન જે ભોળેનાથની જે વાળીના તરફમાં થઈ હતી, જે લાખોની સંખ્યામાં ભીડ હતી, લાખોની સંખ્યામાં લોકો દર્શન કર્યા, એ બધું ખોટું. લાખો લોકો જે એ બધા ખોટા, તમે ખાચા. થોડું વિચારો. સવારમાં ઉઠીએ તો સારા વિચારો રાખો, સારું કર્મ કરો. સારું કર્મ કરવા ભગવાને મોકલ્યા છે. કમલેશભાઈ, તમારે તમે વિરોધ જે કરી રહ્યા છે ખોટો કરી રહ્યા છો. વચ્ચે તમે સોશિયલ મીડિયામાં જે દેવી દેવતાનો પણ વિરોધ કર્યો હતો, એ સારું તમે નથી કરતા. તમે એમ કહો કે જાદુગર જાદુગરો ભુવાઓ ભુવાઓનો વિરોધ કર્યો હતો કે જાદુ કરો મને અજગર બનાવી દો. અલા અજગર ન બને, કેવી વાત કરે છે? અજગર બનવું હોય તો જાદુગર પાસે જાઓ. તમારે જાદુગર કમલેશભાઈ જાદુગર જે જાદુગર કરતો એની પાસે કોન્ટેક કરો, તો કદાચ તમને જાદુગર બનાવી શકે, અજગર બનાવી શકે તમને જાદુથી.
જ્યાં વિશ્વાસ અને શ્રદ્ધા હોય એ પુરાવાની કોઈ જરૂર નથી. મિત્રો, આ વિડીયો કેવો લાગ્યો? લાઈક, શેર, Subscribe karo અને આ વિડીયો એટલો લાઈક કરો, એટલો Subscribe karo, એટલો શેર કરો કે જેથી આ વિડીયો કમલેશ યાદવ સુધી પહોંચે એવી મારી આશા રાખું છું. મિત્રો, કોમેન્ટ બોક્સમાં અવશ્ય લખજો કે આ વિડીયો કેવો લાગ્યો. દરેકને જય માતાજી, જય surapura Dada. અને મિત્રો, સુરા દાદા, surapura Dada જે દાનભા બાપુનો ગમે તેટલો મોટો લોકો વિરોધ કરશે કોઈ ફરક પડવાનો અને સતમાં ચાલનારો માણસ છે. સતનું સદાયને માટે જીત રહેવાની છે, રહેવાની છે, રહેવાની અને સદાયને માટે જીત થતી આવી છે. અને દાન બાપુનો વિરોધ કરે છે કમલેશભાઈ યાદવ. કમલેશભાઈ યાદવને હું એટલું કહું કે તમે થોડું ત્યાં એક દિવસ ટાઈમ લઈ અને ત્યાં સુરાપુરા જે bholad બેઠા છે ત્યાં તમે જાઓ જાઓ ત્યાં લોકો કેટલી ભીડ હોય છે, કેટલા લોકો આવે છે શ્રદ્ધાળુઓ. એમને એમ તો કોઈ આવતા નહીં, કોઈ પબ્લિક ગોડી તો છે નહીં મિત્રો, કે લોકો લાખોની સંખ્યામાં આવે છે અને લાખોની સંખ્યામાં આપણે ત્યાં Danbha Bapu જમવાનું આયોજન રાખે છે. કોઈનો રૂપિયો લેતા નહીં, નિસ્વાર્થ ભાવે મહેનત કરી રહ્યા છે, નિસ્વાર્થ ભાવે સેવા આપી રહ્યા છે. કમલેશભાઈ, તમને એક બીજી વાત કહું કે એક માનો કે કોઈ પ્રસંગ હોય, તમારે ઘરે હોય કે મારે ઘરે હોય, તો આપણે મોટો પ્રસંગ હોય તો મહિના પહેલાં વિચારવું પડે કે આ પ્રસંગમાં કેટલી પબ્લિક આવશે, કેટલો જમણવાર કરવો પડશે, કેટલું જમવાનું બનાવવું પડશે, હચવાશે કે નહીં હચવાય. તો એ તો આપણા સ્વાર્થ ખાતર કરીએ છીએ ને, આ તો નિસ્વાર્થ ભાવે દાનભા બાપુ કરી રહ્યા છે. તો રોજે રોજ પબ્લિકને હાચવવી કોઈ નાની વાત નહીં. તો કમલેશભાઈ, તમે ખોટો વિરોધ મત કરો, તમે કોઈ સારું કામ કરો કે જેથી કરીને તમે સોશિયલ મીડિયામાં તમારા લોકો વિડીયા જોવે. અને તમે હાલ સોશિયલ મીડિયામાં બોલો છો કે મને ચમત્કાર દેખાડો, એ તમે સારું કરી રહ્યા છો? ખોટી જાહેરાત શું કામ કરો છો? અને દાનભા બાપુને કોઈ ફરક પડવાનો નથી.
હજી શ્રદ્ધાળુઓ તો સોશિયલ મીડિયામાં આવ્યા નથી, લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ છે, દાનભા બાપુના સુરાપુરા દાદાના ભક્તો છે. જો સોશિયલ મીડિયામાં આવશે તો મોબાઈલ, દરેક મોબાઈલમાં, યુટ્યુબમાં તો તમે જોતા જ થાકી જશો. તો વિડીયો મિત્રો કેવો લાગ્યો? લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. દરેકને જય માતાજી, જય surapura Dada. દરેકને સુખી રાખે અને દરેકનો દિવસ શુભ રહે. જય માતાજી, જય surapura Dada.